50 ફૂટ ઊંડા એક બોરવેલમાં નાનકડી બાળકી ખાબકી ગઈ છે. તેના માટે હાલ પ્રાર્થના કરવામાં આવી રહી છે અને બચાવ કામગીરી શરૂ છે. ગુજરાત ફર્સ્ટની ટીમ અમરેલીના સુરગપરા ગામ પહોંચી છે. બોરવેલમાંથી બાળકીને બચાવવા તંત્ર દ્વારા પ્રયાસો તેજ કરવામાં આવ્યા છે. રેસ્ક્યુ ઓપરેશન પૂરજોશમાં છે. આરોહી નામની બાળકી 3 કલાકથી બોરવેલમાં ફસાયેલી છે. નાનકડી બાળકી 50 ફૂટ ઊંડા બોરવેલમાં ફસાઈ છે. બાળકીને બચાવવા રોબોટની પણ મદદ લેવામાં આવી રહી છે. હાલ કેમેરામાં બાળકીની કોઈ પણ પ્રકારની હલચલ નથી દેખાઈ રહી. સૌ કોઈ એ જ રાહ જોઈને બેઠા છે કે ક્યારે એને બચાવી લેવામાં આવે, શું તે જીવે છે કે કેમ તે પણ હાલ કોઈને ખબર નથી પડી રહી. એની હલચલ હાલ નથી દેખાઈ રહી. એક નાનકડી બાળકી આરોહી કે જે 50 ફૂટ ઊંડા બોરવેલમાં ખાબકી છે. Gujarat First પર આપને આ દ્રશ્યો દર્શાવી રહ્યું છે. ગુજરાત ફર્સ્ટની ટીમે સ્થળે પહોંચી છે. સંવાદદાતા કૃણાલ બારડ આપણી સાથે લાઈવ જોડાયા છે. કૃણાલ, રેસ્ક્યુ ઓપરેશન તેજ કરવામાં આવ્યું છે આરોહીને બચાવવા માટે, શું અપડેટ મળી રહી છે જણાવશો?
બિલકુલ કશિશ, આરોહીને બચાવવા માટે આરાધના સાથે કહી શકાય કે રેસ્ક્યુની ટીમ છે તે પણ અત્યારે ઘટના સ્થળે પહોંચી છે. જોઈ શકાય છે કે અમરેલી ફાયર વિભાગની ટીમ છે તે અત્યારે ભારે જહેમત છે તે ઉઠાવી રહી છે. બીજી તરફની વાત કરીએ તો તંત્ર જે છે તે તંત્ર ખડે પગે અહીંયા ચોક્કસથી જોવા મળી રહ્યું છે, કેમ કે જે આરોહી છે તે આરોહી આ સુરાગપુરા ગામ છે તે ગામના વાડી વિસ્તારમાં 40થી 45 ફૂટ ઊંડો જે બોરવેલ છે તેમાં બાળકી છે તે બાળકી અંદર રમતા રમતા પડી ગઈ હતી ને આ જોઈ શકાય છે દ્રશ્યો, સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છે, કેમ કે જે રોબોટિક કેમેરા છે તેની મદદથી પણ જે છે તે કામગીરી અત્યારે હાલ હાથ ધરવામાં આવી રહી છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્ન કરશું, ત્યાં જવાના પ્રયત્ન કરશું. તું કેમેરા પર્સન તુષાર છે તે દ્રશ્યો બતાડી રહ્યા છે, કેમ કે જે પ્રમાણે અત્યારની સ્થિતિની વાત કરીએ તો 2 108 સહિત જે ખાનગી 108 છે એટલે કે ખાનગી એમ્બ્યુલન્સ છે તેની પણ જે છે તે મદદ અત્યારે હાલ લેવામાં આવી રહી છે. તંત્ર છે તે તંત્ર ખડે પગે અહીંયા ચોક્કસથી જોવા મળી રહ્યું છે. આ તરફ જવાના પણ જે છે તે કહી શકાય કે દ્રશ્યો બતાડવાના પ્રયત્ન કરશું. જોઈ શકાય છે કે જે રેસ્ક્યુની ટીમ છે તેના દ્વારા આ પ્રકારે તમામ જે તૈયારીઓ છે તે તૈયારીઓ અત્યારે હાલ કરી દેવામાં આવી છે. બાળકી જે છે તે બાળકીની મુવમેન્ટ કઈ પ્રકારની છે તેની પણ હાલ હિલચાલ ઉપર નજર રાખવામાં આવી રહી છે. તંત્ર દ્વારા આ પ્રકારે જોઈ શકાય છે કે જે રોબોટિક જે કેમેરા છે તેની મદદથી આ પ્રકારે બાળકીની જે હિલચાલ છે તે જાણવાના પ્રયાસો છે તે અત્યારે હાલ કરવામાં આવી રહ્યા છે. બીજી તરફની વાત કરીએ તો આ જે બાળકી છે તે બાળકીની મુવમેન્ટ કઈ પ્રકારની છે, મુવમેન્ટ આપી રહી છે કે કેમ તેની પણ અત્યારે હાલ જે મોનિટરિંગ છે તેના ઉપર પણ નજર ચોક્કસથી રાખવામાં આવી રહી છે. બીજું તરફની વાત કરીએ તો 108ની ટીમ દ્વારા જે પ્રમાણે બાળકી જે છે તેને કહી શકાય કે ઓક્સિજન જે છે તે પૂરું પાડવાની પણ કામગીરી છે તે અત્યારે હાલ હાથ ધરવામાં આવી રહી છે. જોઈ શકાય છે કે અહીંયા સમગ્ર અમરેલી તંત્ર છે તે તંત્ર ખડે પગે અહીંયા જોવા મળી રહ્યું છે.
ધારાસભ્યથી લઈ અને કહી શકાય કે જે પ્રમાણે ફાયર ઓફિસરો છે એમની સાથે સીધો સંવાદ કરવાના પ્રયત્નો કરશું. ફાયર ઓફિસર છે આપણી સાથે ગઢવીજી, એમની સાથે વાત કરશું. ગઢવીજી, કઈ પ્રકારનું ઇમ્પ્રુવમેન્ટ છે, શું કહેશો? અન્ય જે બચાવ કામગીરી માટેની ટીમો અહીંયા પહોંચનાર છે એનું શું ઇમ્પ્રુવમેન્ટ છે? અત્યારની સ્થિતિની વાત કરીએ તો શું ઇમ્પ્રુવમેન્ટ મળી રહ્યું, શું કહેશો?
અત્યારે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ અમરેલીની રેસ્ક્યુ ટીમ હાલમાં કામ કરી રહી છે. રાજુલાની અંદર બનાવવામાં આવેલો એક રોબોટ છે, જેના માધ્યમથી પકડ કેવી રીતના બનાવી શકાય તેના પ્રયત્નો ચાલુ છે. 45 એક ફૂટ જેટલી ઊંડાઈ છે અને બાળકીના બંને હાથ નીચેની તરફ દબાયેલા છે, એટલે પકડ બનાવવી થોડી મુશ્કેલ બની રહી છે. 4 ઇંચ જેટલો માટીનો લેયર અત્યારે દેખાઈ રહ્યો છે. આ લેયરને ક્રોસ કરી અને બાળકીને કપાળના ભાગેથી પકડી અને ઉપર લાવી શકવાના પ્રયત્ન હાલમાં જારી છે.
વાત કરીએ અન્ય મદદની જરૂર હોય તો કયા કયા ગામથી રેસ્ક્યુની ટીમ આવી રહી છે, કઈ કઈ ટીમો આવી રહી છે, શું કહેશો?
હાલમાં અત્યારે તો ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ અમરેલીની ટીમ જ કામ કરી રહી છે અને એનડીઆરએફની ટીમ 60 કિલોમીટર જેટલી દૂર છે, એ પણ પહોંચી રહી છે. એ પહોંચવાની સાથે વધારે ઇક્વિપમેન્ટ સારા મળશે આપણને અને વધુ સારી રીતના કામગીરી હાથ ધરી શકીશું.
અત્યારે બાળકીનું ઇમ્પ્રુવમેન્ટ શું દેખાઈ રહી છે, શું કહેશો?
એકાદ કલાકની આજુબાજુથી માટીનું લેયર હોવાના કારણે આપણે છેક સુધી પહોંચી નથી શકતા અને આપણે પરફેક્ટલી મુવમેન્ટ જાણી નથી શકતા, પરંતુ પ્રાર્થના કરીએ કે બાળકી જીવિત આપણી વચ્ચે બહાર આવે.
ચોક્કસથી આપણે પણ પ્રાર્થના કરીએ કે બાળકી જે છે તે જીવિત આમાં પરત પાછી આવે. ફરી દ્રશ્યો બતાડવાના પ્રયત્ન કરશું. જોઈ શકાય છે કે બાળકીને જે છે પ્રમાણેની મુવમેન્ટ છે તે મુવમેન્ટ પણ જાણવાના પ્રયત્નો છે તે અત્યારે કરવામાં આવી રહ્યા છે. વિવિધ જે રેસ્ક્યુની ટીમ છે તે પણ અત્યારે હાથ ધરવામાં આવી છે. આપણી સાથે અહીંના ધારાસભ્ય છે જનકભાઈ, એમની સાથે વાત કરીશું. જનકભાઈ, શું કહેશો, તમે શરૂઆતથી જ અહીંયા પહોંચ્યા છો, કઈ પ્રકારની કામગીરી થઈ રહી, શું કહેશો?
આજે બપોરે અમારી ઉપર જ્યારે ફોન આવ્યો કે ભાઈ અમરેલી જિલ્લાના સુરજપરા ગામે એક બાળકી રમતા રમતા બોરવેલની અંદર પડી ગઈ છે, ત્યારે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કર્યા પછી તરત જ 10થી 15 મિનિટમાં સમગ્ર અમરેલી જિલ્લાનું વહીવટી તંત્ર, એ ફાયરનો ટીમ હોય, પોલીસ પ્રશાસન હોય, ડૉક્ટરની ટીમ 108થી માંડીને તમામ કલેક્ટરશ્રી પણ અહીંયા આવી ચૂક્યા, મામલતદાર, પ્રાંત સાહેબ, તમામ સરકારી તંત્ર આ બાળકીને બચાવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે અને બાળકીને જે પ્રમાણે ઓક્સિજન પણ આપવામાં આવી રહ્યો છે અને અત્યારે રાજુલાથી એક ખાસ રોબોટના યંત્ર દ્વારા બાળકીને સહી સલામત બહાર કાઢવા માટેના પ્રયત્નો ચાલી રહ્યા છે.
ચોક્કસથી જે પ્રમાણે અત્યારની સ્થિતિની વાત કરીએ તો 108ના પણ જે બે ટીમો છે તે ખડે પગે અહીંયા જોવા મળી રહી છે. પ્રથમ 108ની ટીમ જે છે તે અહીંયા પહોંચી હતી. 108 દ્વારા જે પ્રમાણે કહી શકાય કે ઓક્સિજન છે તે પણ આપવામાં આવી રહ્યું છે. આપણી સાથે ફાયર 108ના હેડ છે, એમની સાથે વાત કરીશું. શું કહેશો, અહીંયા પહોંચ્યા પ્રથમ વખત, કે પ્રકારની પ્રાથમિક અહીંયા તેમને સારવાર આપવામાં આવી રહી, શું કહેશો?
જ્યારે 108ની ટીમ ઘટના સ્થળ ઉપર પહોંચી છે ત્યારે સૌથી પહેલાં તો કોઈ પણ નાનું બાળક છે જે બોરવેલમાં જતું રહે છે ત્યારે એની પ્રાથમિક જરૂરિયાત તો ઓક્સિજન છે, કારણ કે ઓક્સિજન વગર આપણું જીવવું અશક્ય છે. એટલે પહેલાં જ શરૂઆતમાં 108ની ટીમ આવી એટલે એમણે તરત જ 100% ઓક્સિજન ફાયરની ટીમ દ્વારા હેલ્પથી એમને અંદર સુધી પહોંચાડવામાં આવ્યો અને હજી સુધી કન્ટિન્યુ અવિરતપણે ઓક્સિજન ચાલુ છે.
બાળકીની કોઈ મુવમેન્ટ જોવા મળી રહી છે, શું કહેશો?
હવે અત્યારે તો પહેલાં જ્યારે શરૂઆતમાં, અત્યારે બાળકી જે છે 45થી 50 ફૂટ નીચે એવું જાણવા મળ્યું છે. એટલે કોઈ સાચી માહિતી તો તમને નહીં આપી શકું, કારણ કે બાળકી અંદર છે તો આપણે હજી સુધી કાંઈ ખ્યાલ નથી કે મુવમેન્ટ છે કે નથી, પણ લાગે છે તો એવું છે કે કોઈ મુવમેન્ટ અત્યારે હાલ પૂરતી તો આવતી નથી.
ચોક્કસથી આપણી સાથે સ્થાનિક રિપોર્ટર છે કે જેઓ પ્રથમ અહીંયા ગુજરાત ફર્સ્ટના રિપોર્ટર પહોંચ્યા હતા, ફારૂક કાદરી આપણી સાથે જોડાયા છે. ફારૂક, શું કહેશો, તમે અહીંયા જ્યારથી ઘટના બની ત્યારથી પહોંચ્યા છો, કે પ્રકારનું ઇમ્પ્રુવમેન્ટ છે, શું કહેશો?
જી, છેલ્લા લગભગ 4 કલાકથી વહીવટીતંત્ર છે તે સંપૂર્ણપણે મહેનત કરી રહ્યું છે. પ્રથમ 108 અહીંયા પહોંચ્યું હતું. 108 પહોંચ્યા બાદ તેને ઓક્સિજન આપવાની શરૂઆત કરી. ઓક્સિજન આપ્યા બાદ જે રીતે તંત્ર દ્વારા પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે, પરંતુ હાલમાં જે રીતે ફાયર અધિકારીએ જણાવ્યું, ફાયર અધિકારી એવું જણાવ્યું કે લગભગ હાલમાં જે બાળકની મુવમેન્ટ હતી તે બાળકની મુવમેન્ટ અત્યારે દેખાતી નથી. કેમેરા દ્વારા પણ આપણે પ્રયત્નો કર્યા છે કે હાલમાં બાળકની મુવમેન્ટ શું છે અને ઓક્સિજન મળવાના પ્રયત્નો કરીએ છીએ, પરંતુ બાળકની મુવમેન્ટ છે તે અત્યારે બંધ થઈ હોય તેવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ફાયર વિભાગના અધિકારીએ જણાવ્યું હતું.
ચોક્કસથી આપણી સાથે પોલીસ સ્ટાફ છે, એમની સાથે પણ વાત કરવાના. શું કહેશો બેન, હવે શું તકલીફ શું છે અત્યારે?
તમે થોડા સાઈડમાં જતા રહ્યો. તકલીફ કઈ નથી ભાઈ, ડિસ્ટર્બ ના થાય.
તમે હમણાં કાંઈક કીધું,
કોઈ કઈ નથી કીધું, ડિસ્ટર્બ ના થાય એના માટે થોડા સાઈડમાં જતા રહ્યો, સપોર્ટ કરો, આટલું જ કહું છું.
સપોર્ટ જ કરીએ છીએ બેન. બાળકીને કઈ રીતના અત્યારે રેસ્ક્યુ કઈ રીતના ચાલે?
રેસ્ક્યુ ચાલી રહ્યું છે, આપ સાઈડમાં જતા રહ્યો પ્લીઝ. બધા અહીંયા માથે ડિસ્ટર્બ કરશું તો થોડું આ લોકોને તકલીફ થાય છે. સાઈડમાં.
ચોક્કસથી અહીંયા પોલીસની દમનગીરી ચોક્કસથી અહીંયા જોવા મળી રહી છે. જોઈ શકાય છે આ પ્રકારનો વર્તન છે તે અત્યારે પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. મીડિયાકર્મી સાથે પણ અભદ્ર જે વર્તન છે તે પોલીસ કર્મી દ્વારા કરવામાં આવી રહ્યું છે. હાલ દ્રશ્યો સીધા બતાડવાના પ્રયત્નો કરશું. જોઈ શકાય છે કે જે પ્રમાણે આ પ્રકારે જે બાળકીનું રેસ્ક્યુ છે તે અત્યારે હાલ હાથ ધરવામાં આવી રહ્યું છે. અમે અમારા ફરજના ભાગરૂપે અહીંયા જે છે તે કામ કરી રહ્યા છીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસને આ કામગીરી ના ગમતી હોય તેવું ચોક્કસ અહીંયા લાગી રહ્યું છે. કેમ કે પોલીસ આ પ્રકારે જે છે તે મીડિયાકર્મી સાથે વર્તન કરી રહ્યું છે, પરંતુ અમે તો સીધા દ્રશ્યો બતાડશું. કેમ કે જે આરોહી છે તે આરોહી માટે આરાધનાની પણ વાત છે. આરોહી હેમખેમ બહાર નીકળી ને જે છે તેમના પરિવારજનોમાં પણ ક્યાંક ખુશી મળશે. પરંતુ અત્યારની સ્થિતિની વાત કરીએ તો જે પ્રમાણે જોઈ શકાય છે કે જે આ જે બાળકીને રોબોટિક જે કેમેરા છે તેની મદદથી પણ અત્યારે રેસ્ક્યુની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. કશિશ જી.
આભાર કૃણાલ, સમગ્ર વિગતો બદલ.
ત્યારે રેસ્ક્યુ ઓપરેશન યથાવત છે. પોલીસ દ્વારા પણ ક્યાંક જે આપે જોયું કે મીડિયાકર્મી સાથે ગેરવર્તણૂક કરવામાં આવી હતી, પરંતુ સૌ કોઈ અત્યારે એ જ તણાવમાં છે, એ ટેન્શનમાં છે કે કેવી રીતના આરોહીને બહાર કાઢવી.
આ લોકો મજૂરના છોકરાઓ રમતા હતા અને મોટા માણસો કપાસિયા સોંપતા હતા, છેટા હતા. પછી છોકરાઓ રમતા રમતા દાગનો પથ્થરો ખેંચી લીધો. નાના છોકરાઓ હોય એને કંઈ ખબર ન હોય, તો આ 1.5 વર્ષની બાળકી હતી ને એ રમતા રમતા એમાં પડી ગઈ. કહેવાય તો સાહેબો અને બધા અમરેલી અમે ફોન કર્યો તો બધા લોકો આવી ગયા હતા અને સારવાર બધી કમ્પ્લીટ ચાલુ છે.
સવારમાં બાળકીના મમ્મી પપ્પા ખેતરનું કામ કરતા હતા અને જે બાળકી રમતી રમતી એક બાજુનું ખેતર છે એ બોરવેલની અંદર પડી ગઈ. હવે આની અંદર અમને જાણ થતા 15 મિનિટની અંદર તંત્ર આવી ગયું અને કામે લાગી ગયું. અટાણે તમામ તંત્ર સ્થળ ઉપર હાજર છે અને તમામ અટાણે આગળ છેલ્લી અપડેટ રોબોટ અટાણે ઉતારી રહ્યા છે અને બાળકીને ઓક્સિજન પણ આપી રહ્યા છે. અમે લાઈવ દ્રશ્ય જોઈ અને આગળ હજી અમે નિહાળ્યું. ઓક્સિજન જે પ્રોબ્લેમ હતું એ ઓક્સિજન અટાણે અમે પહોંચાડી દીધું છે અને ઓક્સિજન પહોંચાડ્યું તરતો તરત અડધો કલાકની અંદર એને ઓક્સિજન મળવા મળ્યું અને છેલ્લા થોડી વાર પહેલા અપડેટ મળ્યા ત્યાં લગન તો બાળકીનો અવાજ પણ.